વાણી કાર્યક્રમમાં અહીં આપણે જાણીશું વિવિધ રાશિઓના રાશિફળની વાત. આપણે જાણીશું અહીંયા ભારત ટાઈમ્સ ન્યૂઝના ભવિષ્યવાણી કાર્યક્રમમાં. અહીં આપણે જાણીશું વિવિધ રાશિઓના રાશિફળની વાત. આપણે જાણીશું અહીંયા વિવિધ રાશિઓ પર શું થાય છે ગ્રહોની કે નક્ષત્રોની અસર. શું તમે પરેશાન છો? તમારી કારકિર્દી છે, શેર બજારમાં છે નુકસાન, કે કોઈ પણ પ્રકારની આર્થિક છે સમસ્યાઓ, કે તમારા સ્વપ્નો રૂડા નથી રહી શકતા, તમે નથી સાકાર કરી શકતા, એના ઉપાયો, તો આવો મારી સાથે માત્ર ને માત્ર ભારત ટાઈમ્સ ન્યૂઝ પર ભવિષ્યવાણી કાર્યક્રમમાં આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રી સાથે.
નમસ્કાર દર્શક મિત્રો, ભારત ટાઈમ્સ ન્યૂઝની ખાસ રજૂઆતમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે માગસર માસનું મહા આદ્રા નક્ષત્ર છે અને કહેવાય છે કે આજના દિવસે શિવલિંગની પૂજા કરવાથી 100 મહાશિવરાત્રીની પૂજા કર્યા બરાબરનું જ ફળ મળે છે. ઉપરાંત આજના દિવસનું અનેક મહત્વ છે, જેના વિશે ચર્ચા કરીશું આપણે આચાર્ય દુર્ગા પ્રસાદ શાસ્ત્રી સાથે અને તેઓ આપણને આજના દિન વિશેષનો મહિમા પણ જણાવશે. હાર્દિક સ્વાગત છે શાસ્ત્રીજી આપનું ભારત ટાઈમ્સ ન્યૂઝમાં.
જય શ્રી કૃષ્ણ.
સૌપ્રથમ આજના દિન વિશેષનો મહિમા અમને જણાવો.
બહુ સરસ સવાલ છે. પહેલા ભગવાન શિવને આપણે વંદન કરીશું. ઓમ નમસ્તે રુદ્રમન્યૌતો તીખવે નમસ્તે બાહુભ્યામ મુતતે નમો નમઃ. નમસ્તે જાતુ શિવતન ઘોરા પાપકાસની તયા નસ્તન્વાસ ચાકભી. ભગવાનના ચરણોમાં વંદન કરી એમના જ મહિમાને આપણે ગાવા માટે અહીં ભેગા થયા છીએ. તો ખરેખર આજને દિવસે સોમવાર કહેવાય છે. સોમવાર તો આમ નોર્મલ બધાને ખબર જ છે કે સોમવારે ભગવાન શિવનો વાર કહેવાય અને આ દિવસે આપણે ભગવાન શિવની આરાધના કરીએ એટલે આપણને આનંદ મળે છે. પરંતુ આજનો જે સોમવાર છે, એટલે આજનો સોમવાર વિશેષ થઈ ગયો છે, કારણ કે વિશેષ એટલા માટે છે કે ઘણી વખત કોઈ સમય એવો હોય છે કે જે સમયમાં આપણે કંઈક વિશેષ કોઈ ઘટના ઘટી હોય તો એને આપણે વિશેષતામાં લઈ જઈએ છીએ કે આ વિશેષ વસ્તુ છે અને આનો આપણે વિશેષ ઉપાય કરવો અથવા આના દિવસે આપણે વિશેષ સન્માન આપવું, એ દિવસને સન્માન આપવું. જેમ પુષ્ય નક્ષત્ર હોય, ગુરુ પુષ્ય નક્ષત્ર હોય, પુષ્ય નક્ષત્ર દર મહિને હોય પણ ગુરુ પુષ્ય હોય તો એને આપણે વિશેષ મહિમામાં એને લઈ જઈએ છીએ.
આજે પોષ વદ કૃષ્ણ પક્ષ કહેવાય. એટલે આજે કૃષ્ણ પક્ષની આજની તિથિ, સૌથી પહેલી વસ્તુ છે કે આજની તિથિ જે છે એ મહત્વની કેટલા માટે છે કે એવું માનવામાં આવે છે કે સ્કંદ પુરાણમાં, શિવ પુરાણમાં અને અન્ય પુરાણોની અંદર આ વસ્તુ કહેવામાં આવેલી છે કે જે આજના દિવસે આ પ્રતિપદા કહેવાય, આજે પહેલી એકમ કહેવાશે. એટલે એકમના દિવસે ભગવાન શિવનો પ્રાદુર્ભાવ એટલે એના જ્યોતિર્લિંગની ઉત્પત્તિ થઈ હતી. પણ ઉત્પત્તિ તો શિવરાત્રીએ પણ થઈ હતી, એવું નથી કે નથી થઈ. શિવરાત્રીએ એની ઉત્પત્તિ થઈ, ત્યારબાદ ઘણા અબઢવ ચાલ્યા, કારણ કે સૃષ્ટિ રૂપા, સૃષ્ટિની જે રચના છે, સંરચના છે, એ સંરક્ષણને રચનાની પાછળ એ જે ભગવાન શિવનું જ્યોતિર્પુંજ છે, જેને શિવલિંગ તરીકે આપણે ઓળખીએ છીએ, એની વિશેષ મહિમા છે. કારણ કે આજનો દિવસ એટલા માટે મહત્વનો થશે કે ભગવાન શિવને જે જ્યોતિર્પુંજ ઉત્પન્ન થયેલો શિવરાત્રીના સમય દરમિયાન, તો એની જે પ્રતિષ્ઠા હતી, લોકોમાં એવું હતું કે હું માનીશ કે નહીં માનું, ઘણા માને કે ન માને, આવી બધી જે વ્યવસ્થિત એ વખતે વ્યથા એ વખતે પણ હતી. અને એ વખતે એ જે વ્યથા હતી, તો એ વ્યથામાંથી ભગવાન વિષ્ણુ અને બ્રહ્મા, જે ત્રિદેવ મેન કહેવાય છે, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ, ત્રણ દેવતાઓ આપણા મુખ્ય કહેવાય છે. મહાદેવને વિશેષ પદવી એટલા માટે છે કે જે નવગ્રહ દેવતાઓ છે, યંત્ર મંત્ર ડાકની શાકની આ બધા જે છે એ તમામના અધિપતિ જો હોય તો ભગવાન શિવ છે. એટલે આપણે શિવ સિવાય ચાલતું નથી. શિવનો બીજો અર્થ થાય છે કલ્યાણ. તો આજના દિવસે ભગવાન શિવના શિવલિંગની પૂજા બ્રહ્મા અને વિષ્ણુએ બંનેએ કરેલી. સાથે શિવજી પણ હતા, એવું નથી કે શિવજી નહોતા. એટલે અહીં એક વસ્તુ તમને બહુ સ્પષ્ટ કહી દેવી કે જે અમારા સનાતન ધર્મની અંદર જ્યારે ધાર્મિક ક્રિયાઓની વાત થતી હોય છે તો અહીંયા ભગવાનની એક પદવી અલગ હોય છે, જ્યારે એના અવતારોની પદવી અલગ હોય છે, જ્યારે એની જે સંરચના હોય છે એની પર પદવી અલગ હોય છે. એટલે દરેક જગ્યાએ અલગ અલગ ભાવ હોય છે. તો અહીં મેન મહત્વની વસ્તુ એ હોય છે કે આજનો દિવસ સોમવારનો દિવસ છે. સોમવારનો એક બીજો બી મહિમા છે. ત્યારે આપણે જ્યારે આ ચારે વસ્તુને ભેગા કરશો તો તમને ખ્યાલ આવશે કે ખરેખર આજના દિવસનો મહિમા શા માટે વધારે છે.
તો આજનો દિવસ હતો કે બ્રહ્મા, વિષ્ણુ, મહેશ જે લોકો હતા એ મેન દેવતાઓએ પૂજન કરેલું કોનું? શિવલિંગનું. એટલે શિવલિંગને વધારે પદ મળે પ્રાધાન્ય આપ્યું, કારણ કે જીવ સૃષ્ટિની રચના માટે મહત્વનો જો ભાગ ભજવતો હોય તો એ જ્યોતિર્પુંજ છે. આજે ગર્ભની અંદર ગર્ભસ્થ શિશુ હોય તો એની અંદર જે પાવર આવે છે એ ક્યાંથી આવે છે? તો એ આ જ્યોતિર્પુંજ એને જીવતો રાખે છે. આ જ્યોતિર્પુંજને લીધે જે જીવતો છે. જ્યારે એને પુંજની શક્તિ મળવાનું બંધ થાય એટલે બાળક ઓટોમેટિક ત્યાં વિનષ્ટ થઈ જાય, એટલે કે એનું ગર્ભપાત થઈ ગયો કે ફલાણું કે ઢેકાણું જે બી થયું. તો ખરેખર જો જોવા જઈએ તો શિવજીની મેન શક્તિ છે જ્યોતિર્પુંજ, અને આ જ્યોતિર્પુંજની વિશેષ માન્યતા અને પ્રાધાન્ય આજના દિવસે એટલે એકમના દિવસે વિષ્ણુ, બ્રહ્મા અને મહેશે આપી હતી. બીજા ઇન્દ્રાદિ દેવતાઓ તો હતા જ, એ તો અષ્ટલોકપાલ દેવતા, દસદિકપાલ દેવતા, નક્ષત્ર દેવતા કે રાશિના દેવતા એ તમામ હતા. પરંતુ એ તમામની વિશેષતા કોની હતી કે ભાઈ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ, કારણ કે ત્રણ દેવો હતા જે પાલન કરતા, સૃજન કરતા અને સંહાર કરતા. આ ત્રણે ત્રણ દેવોએ એ જ્યોતિર્પુંજની પ્રાધાન્યતાને માન્યતા આપી હતી. એની અંદર એવું બી એક વાર્તા અલગ છે, હું કહીશ તમને, પણ અત્યારે જે છે એ મેન પ્રાધાન્યતા આપી એટલા માટે આજના દિવસનો વિશેષ મહિમા છે. બીજો એક મુદ્દો એ આવે છે કે સોમવારે જ કેમ? તો આજનો જે દિવસ છે, આજનો દિવસ, આજની તિથિ અને આજનો નક્ષત્ર, આ ત્રણેય વસ્તુ, વાર નથી મળતો કારણ કે વારની ખબર નથી, પણ એ આજનો દિવસ ને નક્ષત્ર વિશેષ, આજનો જે તિથિ છે અને વાર છે, નક્ષત્ર છે એ એક્ઝેક્ટ મળી રહ્યા છે. તો જ્યારે એ તિથિ નક્ષત્ર મળતું હોય, મહિનો મળે છે, તિથિ મળે છે, નક્ષત્ર મળે છે, એનો અર્થ થયો કે યોગાનુયોગ તો બહુ સારું છે. એટલા માટે આજના દિવસને વિશેષ મહિમા આપેલો છે કે આ સોમવારે શિવજીની આરાધના કરો, આનાથી તમને પુણ્ય, જે શિવરાત્રી આપણે પૂજા કરતા હોઈએ એટલું પુણ્ય આજના દિવસની પૂજાનું મળશે તમને. એમાં એવું નહીં કે નહીં મળે, 100% મળશે. બીજી બાબત ક્યાં આવે છે કે સોમવાર, સોમના બે અર્થ છે, ચંદ્રમા અને સહ ઉમા, આવા બે અર્થ થાય. જ્યારે એની સંધિ વિચ્છેદ કરીએ સોમની તો સહ ઉમા એવો અર્થ થાય. અને સોમ એટલે કે ચંદ્ર, ચંદ્રમાને સોમ કહેવાય છે. સોમ એટલે ચંદ્ર, ચંદ્ર એટલે મન. અને એ મન ઉપર જો આધાર હોય, ખરેખર રક્ષા મન ઉપર કંટ્રોલ કોનો? તો ભગવાન શિવનો. એમની ઈચ્છા થઈ તો સ્મશાનમાં જઈને ભસ્મ લપેટીને બેસી ગયા, યોગ નિદ્રામાં સૂઈ ગયા. તો આ વસ્તુ કોની જોડે છે? શિવજી જોડે છે. માટે શિવજીનો વિશેષ મહિમા અને વિશેષ મહત્વ રહેલો છે.
હવે અહીંયા ક્યાં આવે છે મેન વસ્તુ કે સહ ઉમા, જ્યારે ભગવાન શિવ શ્રાવણ મહિનાને આજે આપણે સોમવાર કરતા હોઈએ છીએ, તો ખરેખર શ્રાવણ મહિનાના સોમવારમાં વિશેષ મહિમા છે. શ્રાવણ મહિનાના સોમવારના જ દિવસે ભગવાન શિવને અને ઉમા, કારણ કે ઉમાએ ખૂબ તપ કર્યા હતા. પાર્વતી માતાના તપની જ્યારે વાત કરીએ તો ખરેખર એટલું બધું તપ એમનું હતું કે જેની કોઈ સીમા હતી જ નહીં. એટલે માતા પાર્વતીને તપને સામે ભગવાન શિવ ઝૂકી ગયા અને એમને મળ્યા અને પુનઃ લગ્નની વાત કરી, કારણ કે સતી થયા પછી જ્યારે મા સતીએ પોતાનો દેહ વિલય કર્યો ત્યારબાદ પાર્વતી સ્વરૂપે અવતાર લીધો અને એ વખતે કઠિન તપ કર્યા, એમાં ભગવાન શિવ એમને મળ્યા. એ દિવસ પણ સોમવાર જ હતો, માટે ભગવાન શિવને આ દિવસનો મહિમા વિશેષ છે. ત્રીજા નંબરની વસ્તુ જે હતી તો સોમ એટલે કે ચંદ્રમાને જ્યારે ભગવાન ગણપતિએ શ્રાપ આપ્યો, કારણ કે ચંદ્રમા ગણપતિના સૂંઢવાળું મોઢું જોઈ હસવા માંડ્યા, એટલે ભગવાને એને શ્રાપ આપ્યો. એ શ્રાપ આપતા ચંદ્રમા તું ગળી જાય, એમ ઓગળી જા, એટલે ક્ષયનો રોગ થયો પેલાને, ચંદ્રમાને. અને એમ કે ઓગળી જશે એટલે એક દિવસ તો નષ્ટ થઈ જશે. તો નષ્ટ ન થાય એના માટે ઋષિઓ અને દેવતાઓએ નક્કી કર્યું કે ભાઈ એવું ના કરો, ભગવાન શિવને તું જઈને આરાધના કર. અને એ આરાધના ભગવાન શિવની સોમનાથમાં એટલે કે સમુદ્ર કિનારે ભગવાન સોમનાથની સાનિધ્યમાં એણે આરાધના કરી અને આરાધના કરતા ભગવાન શિવ સાક્ષાત પ્રગટ થયા અને ત્યાં પણ જ્યોતિર્લિંગ સ્વરૂપે પ્રગટ થયા. એટલે જે પુંજ આજે નીકળે, આજે જેની પૂજાની વાત થઈ રહી છે એ જ્યોતિર્લિંગ ખરેખર સોમનાથ, પ્રથમમ સોમનાથમ છે, પહેલા સૌરાષ્ટ્રે સોમનાથમ છે, શ્રીશૈલે મલ્લિકાર્જુનમ, એટલે પહેલું સોમનાથનું જ નામ આવે છે. એટલે એ સોમનાથના શિવલિંગની પૂજા ચંદ્રમાએ કરી અને એ વખતે જ્યોતિર્પુંજ ઉત્પન્ન થયો અને એ દિવસ જે હતો આજનો દિવસ હતો. એટલા માટે આજના દિવસનો વિશેષ શિવ પૂજાનો મહિમા રહેલો છે.
જી બિલકુલ. શાસ્ત્રીજી, આગળ પૂછવા માંગીશ, આજે દીપ પ્રાગટ્યનું પણ મહત્વ હોય છે. કહેવાય છે 11, 21, 51 અથવા 108 દીપ કરવા જોઈએ, તેના વિશે જણાવો.
જો દીપો જ્યોતિ નમામ્યહમ દુષ્ટ બુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિ નમામ્યહમ. દુષ્ટની બુદ્ધિને નષ્ટ કરો એના માટે દીપદાન કરાય છે.
આપણા સાક્ષી જ્યારે પૂજા પાઠ કરતા હો તેના બે સાક્ષીઓ હોય છે. જ્યારે તમે પહેલા શરૂઆત કરશો તો બે સાક્ષીઓમાં પ્રમુખ સાક્ષી જે છે ભગવાન સૂર્ય છે, જે આપણને પ્રકાશ આપે છે, ઓજસ આપે છે, આપણને ખરેખર તો ભોજન આપે છે. ઘણી વખત લોકો પૂછે કે ભાઈ સૂર્ય આત્મા જગતસ્થતો છે એવું કહેવાય છે. સૂર્ય એ આત્મા છે, જગતનો આત્મા કહેવાય. કેમ? કારણ કે સૂર્યના પ્રકાશ સંશ્લેષણથી જ આપણને ભોજન મળે છે. એ માંસાહારી હોય કે શાકાહારી હોય, દરેકને ભોજન મળવાનું મેન સ્ત્રોત કોણ? તો ભગવાન સૂર્ય છે. એટલે પહેલો સાક્ષી તો સૂર્ય છે, પણ એ દેવતામાં ખપી જાય. ત્યારે બીજો દેવતા જે છે એ અગ્નિ દેવતા છે. અને અગ્નિ દેવતાને ચાર પ્રકાર આપણે આપેલા છે. એક જઠરાગ્નિ છે જે અન્નનું પાચન કરે છે, બીજો અગ્નિ જે છે રસોડામાં હોય છે, અને ત્રીજી અગ્નિ જે છે એ ખરેખર સ્મશાનમાં હોય છે, અને ચોથી અગ્નિ જે છે એ તમે યજ્ઞ આહુતિ હવન કરો છો. તો અહીંયા દીવાનું મહત્વ શું રહેશે કે દીપ જ્યોતિ નમામ્યહમ. જો દીવો એ સાક્ષી છે તમારો, તમે કર્મ કરી રહ્યા છો એનો સાક્ષી છે, તમે ભગવાનની પૂજા કરી રહ્યા છો સાક્ષી છે. હવે અહીં સવાલ આવે છે કે એકી કે બેકી, કે 21 દીવા કરવા કે 11 દીવા કરવા કે 91, 91, 51 કરવા. તો આ શુભ અંકો આપણા જ્યોતિષની અંદર માનવામાં આવેલા છે. આપણા શાસ્ત્રોની અંદર આ અંકોને મહત્વ આપેલું છે. એમાં જેમ કે એક દીપો, એક જ દીવો અગર તમે કરો છો, પણ દીવા કરવાની પદ્ધતિ પણ હું તમને હમણાં બતાવીશ. એક દીવો તમે જો કરો છો તો એક દીવ એટલે એક બ્રહ્મ દ્વિતીયો નાસ્તિ, એક જ બ્રહ્મ છે. જો તમે બે દીવા કરો છો તો બે છે, ભગવાન પરબ્રહ્મ પરમાત્મા સ્વરૂપ છે અને જીવાત્મા, જીવાત્મા અને પરમાત્મા અલગ અલગ છે. જો તમે ત્રણ દીવા કરો છો તો એનો અર્થ સત્વગુણ, રજોગુણ, તમોગુણ, ત્રણે ત્રણ ગુણો ઉપર તમને વિજય મળે છે. એવી રીતે અલગ અલગ દીવાઓ છે. ચાર દીવા કરો તો તમને ધર્મ, અર્થ, કામ, મોક્ષની પ્રાપ્તિ થાય. જો તમે પાંચ દીવા કરો છો તો તમે પંચ તત્વ જે છે, છિત જલ પાપ ગગન સમીરા પંચ રચિત યહ ધર્મ શરીરા, એ પાંચે તત્વો ઉપર તમારો વિજય પ્રાપ્ત થાય છે. જો છ દીવા કરો છો તો છ વિકારોનો નાશ થાય છે. આવું અલગ અલગ ઘણું બધું છે. કે એ દીવાઓને કરવાથી આવી જે સંખ્યા ફિટ કરેલી છે એની વાત થાય છે. જો 11 દીવા તમે કરી રહ્યા છો તો એનો અર્થ કે બે દીવા બરાબર પુણ્ય મળે. 1 1 2, અંક જ્યોતિષ પ્રમાણે 2 નો આંકડો એટલે ચંદ્રમાનો કહેવાય, તો તમારું મન સ્થિર થાય. જો તમે એક દીવો કરો છો તો એ તો પરબ્રહ્મ પરમાત્મા સ્વરૂપ નારાયણ એટલે કે સૂર્ય ભગવાન થઈ ગયા.
એવી રીતે 9 દીવાઓનું જે મહત્વ આપણે ગણીએ કે 9 દીવા કર્યા તો 9 દીવામાં મંગળનું મહત્વ અંદર આવી જાય છે. અને એવી રીતે 8 દીવા એ શનિનો પ્રકોપ કહેવાય છે, પ્રદીપ, અને 8 7 દીવા જે છે કેતુ માટે થયા. એટલે આમાં તમારા જો ગ્રહો તકલીફ કરતા હોય, દાખલા કે સૂર્ય હોય તો એક દીવો, ચંદ્રમા હોય તો 2 દીવા, તમારા જો ગુરુ મહારાજ તકલીફમાં હોય તો 3 દીવા, પછી તમારા જો રાહુ ખરાબ હોય તો 4 દીવા, પછી તમારે 4 વ્યાટનો દીવો કરાય છે, યાદ હોય તો કોઈ એવી વિધિઓ હોય છે અમુક કે જેની અંદર 4 વાટ, તો 4 શા માટે? એ રાહુનો પ્રતીક છે ભાઈ, કોઈ અનિષ્ટ તત્વ હોય, રાહુને ડ્રેગન કહેવાય, ડ્રેગન એટલે ભૂત પ્રેત પિશાચ હોય, એમના માટે 4 મોઢાવાળા દીવા કરવામાં આવે છે. એટલે આ વસ્તુની પાછળ એક લોજિક છે. 5 દીવા દેવતાઓ માટે થાય છે અને એ બુદ્ધનો દીવો કહેવાય. બુદ્ધ એટલા માટે કે બુદ્ધિ તેજ બને. 6 દીવા એ શુક્ર માટે કહેવાય, એટલે સારું કહેવાય, તમને સારા એમ કે એનર્જી મળે, પૈસો મળે, એ બધું દીવાઓ છે. એવી રીતે 7 દીવા કેતુ ખરાબ હોય તમારે કુંડળીમાં, એ પણ ડ્રેગન સ્વરૂપ જ કહેવાય, એટલે એના 7 દીવા કરવા. 8 દીવા એટલે શનિ મહારાજ માટે કરવા અને 9 દીવા એટલે ભગવાન મંગળ માટે કરવા. મંગળ કરે એ મંગળ તમારું થાય એટલા માટે. હવે આ બધા દીવાઓનું જે મહત્વ જે રીતે અલગ અલગ રહેલું છે, તો એ અલગ અલગ દીવાઓ છે. એ રીતે 51 કે 21, તમે 51 કરો છો તો 6 દીવા થઈ ગયા. તમે જો 21 દીવા કરો છો તો 3 દીવા થયા, એટલે ગુરુનું પ્રાધાન્ય મળ્યું. એવી રીતે 101 દીવા કર્યા તો એ પણ 2 નંબર આવી ગયા ટોટલ મારો તો. એટલે આ રીતે દીવાઓનું મહત્વ વિશેષ છે અને એ દીવા આપણા સાક્ષી છે. આપણા જે કર્મ કરી રહ્યા છીએ, આપણે જે દેવતાઓની પૂજા કે અર્ચના જે બી કરતા હોઈએ એની અંદર એ દીવાઓ આપણને મદદ કરતા હોય છે. માટે તત્તત દેવતાઓને દીપક અવશ્ય આપવું જોઈએ. દીપ આપવાથી આપણી અંદરની જે ઉર્જા હોય છે એમાં વૃદ્ધિ થતી હોય છે.
બિલકુલ શાસ્ત્રીજી, જો આજે શિવજીની પૂજાની વાત કરવામાં આવે તો પૂજન કેવી રીતે કરવું જોઈએ?
હા, એ બસ સરસ પ્રશ્ન છે તમારો કે પૂજન કેવી રીતે કરવું. હવે એ કહેવાની જરૂર નથી, લગભગ આપણા દર્શક મિત્રોને બધાને ખબર જ છે કે પૂજા કેવી રીતે કરવી. ભાઈ, કોઈ પણ દેવતાની પૂજા કરવી હોય, શિવની વાત તો વિશેષ છે, પણ કોઈ પણ દેવતાની પૂજા તમારે કરવી છે, સૌથી પહેલા તમારે પવિત્ર થવું, પવિત્ર આસનમાં બેસવું, કપડાં નવા ના હોય તો ધોયેલા પહેરો. એવું નહીં કે આજે પહેરેલું છે, ખાધું છે, હવે બીજા દિવસે સવારે પાછા બેસી જઈએ, એવું નહીં કરવાનું. ચોખ્ખાઈ જોઈએ, ત્યાં થોડો ધૂપ દીપ દીવો કરવાનો. હમણાં બેને વાત કરી દીવાની, તો દીવો જરૂર કરવાનો અને સુગંધિત વાતાવરણ કરી લેવા, જેનાથી તમારા મનની અંદર એક ઓજસ અલગ પ્રકાશ આવે.
પછી ભગવાન શિવની પૂજા હોય કે કોઈ પણ દેવતાની પૂજા હોય તો એનું આવાહન થાય. જો તમારા ઘરે સ્થાપિત શિવલિંગ કે એવું કંઈ હોય તો વાંધો નથી, ના હોય તો તમારે મંગાવવું હોય ત્યારે એની આવાહન થાય, એની પ્રતિષ્ઠા થાય. પ્રતિષ્ઠા કર્યા પછી એને પાદ્ય અર્ઘ આચમન, આપણા ઘેર ભગવાન આવી રહ્યા છે સ્તુતિ કરી અને એમને બોલાવવાના. બોલાવ્યા પછી તમે એની અંદર આસન આપો, પૂજન આપો. એના માટે ચમચીથી પાણી નાખતા રહો, બહુ થઈ ગયું. ફૂલ હોય તો બે ફૂલના ફૂલ પણ નાખી શકો છો. જો મંદિરોમાં જાઓ છો તો ત્યાં પૂજારી તો કરાવી જ રહ્યા હોય છે અને એ પણ તમે કરી શકો છો. જો કે ત્યાં બહુ ઉતાવળમાં કરે છે, થોડું શાંતિથી કહેવાનું, મહારાજ થોડી શાંતિ રાખો, એટલે ધીમે ધીમે તમે પૂજા કરી શકો છો. જ્યારે તમે પૂજા કરતા હો તો એક વસ્તુ છે, એને સ્નાન હોય, પછી પંચામૃત સ્નાન હોય. પંચામૃતમાં દૂધ, દહીં, ઘી, મધ, પછી તમારે સાકર, આ બધી વસ્તુઓ આવે છે. અને એને પંચામૃતથી સ્નાન કરાવો, નથી અલગ અલગ ભી નવડાવી શકાય છે. પછી મેન અભિષેક કરાવવાનો. હવે અહીં અભિષેક જ્યારે કરતા હો તો જે તે દેવતાઓનું મેન અભિષેક હોય. માતાઓનું કરતા હો તો શ્રી સુક્તમ વગેરેનો ઉપયોગ કરી શકો છો. તમે વિષ્ણુ ભગવાનનું કરતા હો તો પુરુષ સૂક્ત, કોઈ પણ દેવતાનું પુરુષ સૂક્તથી અભિષેક થઈ શકે છે. અને પછી શિવજીનું કરો છો તો એમાં રુદ્રાષ્ટાધ્યાયના પાઠ આવે છે. આજનો દિવસ ભગવાન શિવને અર્પિત છે, તો એકાદ પાઠ કમસે કમ રુદ્રાષ્ટાધ્યાયના કરાવી લેવા. એમાં પાંચમો અધ્યાય જે છે રુદ્ર સૂક્ત કહેવાય છે, એ અધ્યાયનો પાઠ અવશ્ય કોઈ બ્રાહ્મણ જોડે કરાવવું જોઈએ, કારણ કે વૈદિક મંત્રો છે. જો તમને સ્વરતો વા વર્ણતો વા ઉચ્ચરિતો, જો સ્વર વર્ણ રહિત તમે ઉચ્ચારણ કરશો તો તમને નુકસાન પણ કરી શકે છે. માટે કોઈને વ્યવસ્થિત બોલાવી અને શાંતિથી પાઠાવૃત્તિ કરાવી ભગવાનનો અભિષેક કરવું જોઈએ. દૂધ છે, કાળા તલ છે, હળદર છે, કેસર છે, આ પછી શેરડીનો રસ છે, ગોળનું પાણી છે, એ તમામથી તમે અભિષેક કરી શકો છો. જેમ શિવરાત્રી આપણે અલગ અલગ અભિષેક કરીએ છીએ એ રીતે અભિષેક કરવું. ભગવાનને ચોખ્ખા પાણીથી નવડાવી અને લૂછી અને ત્યારબાદ એમના ઉપર આપણે નારળછડી કે કોઈ બી વસ્ત્ર હોય તો પહેરાવો. નાના ભગવાન હોય નારળછડી બરાબર હોય. અને ત્યારબાદ એને જનોઈ વગેરે આપવાની. જનોઈ આપ્યા પછી એને ચાંદલો ચંદન કરવાનું. જેમ શ્રીખંડમ ચંદનમ દિવ્યમ ગંધાંડમ સુમનોહરમ. કુમકુમ વગેરે નથી ચડાવતા, પણ ઘણી જગ્યાએ ચડાવતા હોય છે, પણ એટલે મોટા ભાગે નથી ચડાવવામાં આવતું એવું કહે છે લોકો, તો આપણે પણ નહીં ચડાવવું. અને કુમકુમ પછી તમારે ભગવાનને જે ચંદન વંદન ચડાવી, અબીર ગુલાલ કંકુ પુષ્પ માલા અર્પણ કરવાનું અને એ રીતે એમની પૂજા કરી. ધૂપમ દીપમ ચ નૈવેદ્યમ, ધૂપ આપો એમને, દીવો આપો અને ત્યારબાદ નૈવેદ્ય એને ધરાવવાનું, એટલે ભોગ ધરાવવાનો. એમને ભોજન તો જોઈએ ને, અહીં બોલાયા છે આપણા ઘરે તો આપણે એને જમાડવું તો પડશે, એટલે એને જમાડવાનું. અને ત્યારબાદ જમાડ્યા પછી એની આરતી કરવાની. કારણ કે આરતીનું એવું કહેવામાં આવે છે કે આરતી જો તમે કરો છો તો તમારા તમામ પુણ્યો જે કદાચ પૂજામાં કોઈ મિસ્ટેક રહી હોય તો આરતીથી પૂરી થાય છે. અને આરતી કર્યા પછી એમને આરતી આપવાની, આપણે આપવાની, પુષ્પાંજલિ આપવાની, પછી ક્ષમા યાચના જરૂર કરજો. કોઈ બી જગ્યાએ તમે પૂજા કરો, નાની કરો મોટી કરો, પણ એ પૂજા કર્યા પછી ક્ષમા યાચના અવશ્યથી તમારે કરવી જોઈએ. આ રીતે આપણે ભગવાનની પૂજા, આમ તો નિત્ય પ્રતિ આ પૂજા કરી શકાય, પણ ન કરતા હો તો આજે તો વિશેષ કરવાનો રિવાજ છે અને આજે કરજો.
જી બિલકુલ મહારાજ, આજે તમે સોમવારના દિન વિશેષનું મહત્વ જણાવ્યું તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે સોમવારના દિવસે કેવી રીતે પૂજા કરવી જોઈએ, દીપ પ્રાગટ્ય કેવી રીતે કરવું જોઈએ વગેરે માહિતી શાસ્ત્રીજી પાસેથી મેળવી. ફરી મળીશું એક નવા દિન વિશેષમાં નવા દિવસે નવી માહિતી સાથે. ત્યાં સુધી જોતા રહો Bharat Times News.
Bharat Times ન્યૂઝના ભવિષ્યવાણી કાર્યક્રમમાં અહીં આપણે જાણીશું વિવિધ રાશિઓના રાશિફળની વાત. આપણે જાણીશું અહીંયા વિવિધ રાશિઓ પર શું થાય છે ગ્રહોની કે નક્ષત્રોની અસર. શું તમે પરેશાન છો? તમારી કારકિર્દી છે, શેર બજારમાં છે નુકસાન, કે કોઈ પણ પ્રકારની આર્થિક છે સમસ્યાઓ, કે તમારા સ્વપ્નો રૂડા નથી રહી શકતા, તમે નથી સાકાર કરી શકતા, એના ઉપાયો, તો આવો મારી સાથે માત્ર ને માત્ર ભારત ટાઈમ્સ ન્યૂઝ પર ભવિષ્યવાણી કાર્યક્રમમાં આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રી સાથે.